આજે 2088ની સાલમાં અમેરિકામાં આવ્યો. મે 31, 2000, આમ સોરી, 1988માં. આજે 2025 એપ્રિલ મહિનો. તમને કહેવાનું, બધાને જણાવવાનું નથી ગમતું, પણ છતાં જણાવવું પડે છે, કારણ કે આજે સંસારના માણસો એવા છે કે ઘરના માણસો પણ એવા છે કે જે અમુક વસ્તુ જાણતા હોવા છતાં પણ અજાણતા બને છે. તમે કોઈની પાસે મદદ માગો તો પણ તમને મદદ ના મળી શકે, મદદની જરૂર પણ નથી, અને મદદની જરૂર ના હોય તો પણ કોઈ હાલ પૂછવા માટે તૈયાર નથી. કારણ કે આજે એક માણસ એવો છે જે એટલો બધો ગંદો છે, એની બાબતમાં અહીંયા ચર્ચા કરીશું કે જેને તાંત્રિક વિદ્યાનો સહારો લીધો છે. કેમ લીધો છે? એક વસ્તુ છે જલસ. જલસ એટલે ઈર્ષા કરવી, બળેલા વિદ્યા, કે મારાથી વધારે પૈસા કમાઈ જશે તો મારું શું થશે? એટલે આ એક ચિંતા હોય, એના લીધે એને એક જાતની નફરત પણ હોય અંદરથી કે તમને તમારો સ્વભાવ, તમારું વર્તન, તમારો મોઢું જોવાનું ના ગમતું હોય, તમને ગમે તે રીતે એ લોકો નફરત કરતા હોય. પહેલા દિવસે આજે જુઓ કે તમે અમેરિકા, ઇન્ડિયાથી અમેરિકા આવ્યા, તો આ સાચો અનુભવ છે જે કહેવામાં આવે છે કે તમે રાતે ઊંઘ નથી આવી તો તમે ટીવી જોયો છે, ટીવી જોયો છે એટલે વોલ્યુમ બંધ છે. હવે ઇન્ડિયાનો ટાઈમ છે અલગ, અમેરિકામાં પહેલાં આવ્યા એટલે તમે ફ્લાઇટમાં સૂઈ ગયા હોય તો કંઈ, કાં તો પછી ઇન્ડિયાના ટાઈમને અહીંયા ટાઈમનો પહેલા દિવસે અલગ પડી જાય, એટલે તમને ઊંઘ ના આવે, કારણ કે રાત અમેરિકામાં હોય તો એ ટાઈમે દિવસ હોય ઇન્ડિયામાં, એટલે તમે જાગો છો. હવે આમાં થયું ખરેખર એવું કે મારી બેન, અમે, મારા પપ્પા અને હું ત્રણ જણા ઇન્ડિયાથી આવેલા. હવે ટીવી જોતા હતા, મારી બેન કંઈક બોલી તો પેલા બેડરૂમમાંથી બહાર જઈને એકદમ જોરથી બૂમ બરાડા પાડીને કહેવામાં આવ્યું, ક્યાંથી ઇન્ડિયાથી આ લોકો નાયા વગરના આવી જાય છે. એટલે અમે નાયા તો નહોતા જ, એટલે આ તો આમ એક જાતનું અપમાન થઈ ગયું. એટલે બિચારા એકદમ ઉંમર પણ અમારી નાની, 21 વર્ષ, બેનની ઉંમર 23 વર્ષ, એ તો રડી પડી. એટલે મને પણ દુઃખ થયું કે આ તો ખરેખર અપમાન થયું. એનું રડવાનું મારથી જોવાઈ ના ગયું.
એટલે એને પણ મેં ફોલો કર્યો, હું પણ પછી રડી પડ્યો કે આ શું, પહેલે જ દિવસે તમારું અપમાન. અને એ અપમાનની પાછળ જલસ હતી. જે સ્ત્રી ઓરત છે એના કહેવાથી આ પુરુષ જે ભાઈ છે એ બહાર આવ્યો અને ખખડાવવાનું ચાલુ કરી દીધું. એનો મતલબ કે એની ઈચ્છાથી નથી આવ્યો, ચોખ્ખી વાત છે. એ એની પત્નીની, ધર્મપત્નીની ઈચ્છાથી કહેવાથી આવ્યો છે. અને પછી ત્યાર પછી થોડા દિવસમાં જોયું કે એ નોટિસ પણ કર્યું કે આ એક સ્ત્રી એવી છે જલસ કરનારી કે તમે તો આવી ગયા અમેરિકા, એનેથી એને ખુશી કોઈ નથી, પણ એ એના ભાઈ બહેનનું વિચારે છે એ કે મારા ભાઈ બહેન કેમ અમેરિકા ના આવ્યા. અરે ભાઈ, સ્ત્રી પરણીને અમેરિકા આવી છે, લીગલ કાયદેસર તો મારો ભાઈ વર્ષોથી અહીંયા છે, 80 સાલથી, 88 સાલમાં, 86 સાલમાં લગ્ન કર્યું ને એ પરણીને અમેરિકા આવી છે, એ પણ ભાઈની સાથે જ આવી. તો એનો મતલબ કે ભવિષ્યમાં એના ભાઈ બહેનને મળવાના જ છે, પણ એને ઉતાવળ શું છે? અમારો તો નંબર તો હતો જ, અમારે તો ફાઇલ કેન્સલ થઈ હતી 81માં અને ફરીથી એપ્લાય કર્યું ને 88માં આવ્યા છે, મોડા આવ્યા છે. તો આ એક જાતની જલસ છે કે એ જોવામાં આવ્યું કે સ્ત્રી રડે છે અને કહે છે કે મારા ભાઈ બહેન કેમ નથી આવ્યા, આ લોકો કેમ આવી ગયા પહેલાં. અને આવી રીતે એ પોતાનું દુઃખ વ્યક્ત કરે છે કે આવું કેમ થયું. એટલે આમાં સેલ્ફિશ વિદ્યા છે કે તમે શું કરો છો, કે અમે બીજાનું તો કોઈ પડેલી નથી, પોતાના ફેમિલીનું જ, ઘરના સભ્યોની ચિંતા છે. તો આ એક જાતની ઈર્ષા, જલસ, નફરત કહેવાય, એ તમને બતાવવામાં આવે. અને એની પછી આગળ તો ઘણું બધું ખોટું કામ કર્યું છે, એમાં તો ઘણા ગેરકાયદેસર પૈસા લૂંટવામાં આવ્યા છે, દગો, ફ્રોડ, વિદ્યા, જે આગળના વિડીયોમાં બતાવવામાં આવશે કે આ દગો કેમ થયો, એની પાછળનું કારણ શું. પેઇંગ ગેસ્ટ તરીકે તમારે રહેવું હોય તો પણ અહીંયા પૈસા આપવા પડે અને ઘરના મેમ્બરને આપવાના, એમાં વાંધો નથી. પણ જે ઘરના પૈસા મેમ્બરને મળવા જોઈએ એના પ્રમાણે નથી મળતા, તો એ તમારે સીધી આંગળી ઘી નથી નીકળતું, તો એમાં વાંકી આંગળી કરીને કાઢી નાખવામાં આવે છે. એનો મતલબ કે તમને જે $400 જોઈએ છે તો એ લોકોને 400 તો મળતા નથી. હવે 88 સાલમાં મિનિમમ વેજીસ કંઈક 4.15 હતો કે 375નો પછી 4 થયો હતો અને 4 પછી 4.15 થયો હતો. તો આ ઓછા વેજીસમાં કામ કરનારમાં મહિને ગણો તો તમને કંઈક 650 જેવા આસપાસ આવતા હતા, એમાંથી તમે 400 આપી દો, બાકીના ઇન્સ્યોરન્સને એ બધાનો ખર્ચો થાય તો પૈસા આમ યુઝલી ના બચે. પણ મા બાપ ઈચ્છતા હતા કે છોકરાના પૈસા બચી જાય અને પેઇંગ ગેસ્ટના પૈસા બહુ ના આપે. છેવટે 150 ડોલરમાં નક્કી થયું. છતાં પણ બેંકમાંથી બધા કાવતરા કરીને, ગડબડ કરીને બધા ઘણા પૈસા લૂંટવામાં આવ્યા. અહીંયા એ ઇલિનોઇસની વાત છે, અહીંયા નોર્થ કેરોલિનામાં લૂંટી લેવામાં આવ્યા છે. એ આગળના વિડીયોમાં જોઈશું. એટલે જ બાકી નથી. ઇન્ડિયામાં જે ડોલરના રૂપિયા કરીને ઇન્ડિયા મોકલ્યા છે ત્યાંથી પણ કોઈ સાબિતી નથી કે મારા નામના કોઈ ખાતા હોય, અને એ પણ પૈસા પાન કાર્ડના ઝેરોક્ષ પરથી ઓળખાણના લીધે ગામના વ્યક્તિઓ, બેંકના લોકો વ્યક્તિ આપી દે છે અને એ પૈસા એ પણ ખોટા માણસના હાથમાં જાય છે. મારા પૈસા, કમાયેલા પૈસા એ ભાઈના ખાતામાં જાય છે. આ બધું વિડીયોમાં આગળ લાંબેથી ચર્ચા થશે, વીડિયો જોશો. જય હો.